તો હેલો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ વી ટેક ન્યૂઝની અંદર. દોસ્તો, સૌથી પહેલાં તો હું જણાવી દઉં આપ સૌને કે મારી એક બીજી ચેનલ છે kheduT online point, જેની ઉપર મારે એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા તો યુટ્યુબ તરફથી મને silver play button છે તે મોકલવામાં આવ્યું છે. આ silver play button તમે જોઈ શકો છો દોસ્તો, જેની ઉપર લખવામાં આવેલું છે કે kheduT online point Wahid Gaha four passing એક લાખ સબસ્ક્રાઈબર છે તે કમ્પ્લીટ થઈ ગયા છે, તો મને silver play button આપવામાં આવ્યું છે. આ ફક્ત હું જ નહીં, તમે બધા પણ લઈ શકો છો યુટ્યુબ પાસેથી, પણ તેના માટે યુટ્યુબની અંદર થોડી ઘણી બાબતો છે તેનું તમારે ધ્યાન રાખવું પડશે, જેથી તમે યુટ્યુબમાં આગળ વધી શકો. તમારે કન્સિસ્ટન્સી રાખવી, પ્લસ તમારે શું કેવી રીતના વિડીયો બનાવવા, શું મારે કામગીરી તેની ઉપર કરવી પડશે તેના વિશેની વાત તમને કરવાનો છું. તમે લોકો પણ યુટ્યુબની અંદરથી કમાણી કરી શકો છો, પરંતુ કઈ કઈ બાબત છે તેના વિશેની પાંચ મોટી બાબત છે દોસ્તો, તેના વિશેની વાત આજની આ વિડીયોમાં હું તમને કરવાનો છું. હવે દોસ્તો, શરૂઆત વિડીયોની કરું તેમાં હું જણાવી દઉં તમને કે તમારે સૌથી પહેલાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું પડશે. તો સૌથી પહેલો પોઈન્ટ છે દોસ્તો આપસની સામે નિશ વિશેનો. નિશનો મતલબ શું છે કે ભાઈ કોઈ પણ ફિલ્ડની અંદર તમે વિડીયો બનાવવા માંગો છો તો તેનો વિષય છે તે તમારે ચૂઝ કરવો પડે છે. તો તે વિષયને કહેવામાં આવે છે યુટ્યુબની ભાષાની અંદર નિશ. તો દોસ્તો, તમારે સૌથી પહેલાં તો નિશ કેવી રીતે પસંદ કરવો, નિશ પસંદ કરવા માટે તમારે શું કરવું? તો દોસ્તો, જે મેં આ kheduT online point ચેનલ ચાલુ કરી તો મને શરૂઆતની અંદરથી જ તે રસ હતો કે ભાઈ ખેડૂતોના કાયદા, નવા નવા નિયમ છે તેના વિશેની હું માહિતી જણાવું, કારણ કે એની ખુદની નોલેજ છે તે મને હતી. અને હવે જે મને નોલેજ છે કે યુટ્યુબની અંદર મેં સાતથી આઠ વર્ષ આપ્યા છે, તેથી યુટ્યુબની નોલેજ પણ મને એટલી વધી ગઈ છે. અને સાથે તમારી સાથે હું આવી રીતે વાતચીત કરું છું તો મને પણ હવે વાત કરવાની મજા આવે છે, મને બોલતા આવડે છે. તો એટલા માટે હું ફેસ દેખાડી અને તમને આ યુટ્યુબ છે તેની ટિપ્સ વિશે જણાવવા માંગુ છું. તેથી દોસ્તો, તમારો નિશ છે તે એવી રીતનો તમારે પસંદ કરવો જોઈએ જેની અંદર તમને ખુદને ઇન્ટરેસ્ટ છે. ઘણા લોકો છે ને તે વિચારી નથી શકતા કે ભાઈ અમને તો કાંઈ આવડતું જ નથી તો અમે કેના ઉપર વિડીયો બનાવીએ. તમને કાંઈ આવડતું નથી તો ખાલી તમને હાથમાં ફોન છે તેનો કેમેરો ઓપન કરીને વાત કરતા તો આવડે ને, તો તેને વ્લોગિંગ કહેવામાં આવે છે. તમે ડેઇલી વ્લોગ બનાવો. ઘણા બધા યુટ્યુબર્સ છે દોસ્તો તે ગભરાતા હોય છે કે ભાઈ અમને કાંઈ આવડતું નથી તો અમે શું કરીએ, અમને કાંઈ નોલેજ જ નથી તો અમે શું કરી શકીએ. પણ યુટ્યુબની અંદર એવી અઢળક નિશ છે દોસ્તો જેની ઉપર તમે વિડીયો બનાવી શકો છો. અઢળક કેટેગરી પડી છે જેમાં તમે બ્લોગિંગ થઈ ગયું, તમને સારું જમવાનું બનાવતા આવડતું હોય તો તમે ફૂડની ચેનલ બનાવી શકો છો, ત્યારબાદ ફૂડ વ્લોગિંગ કરી શકો છો, કોઈ પણ જ્યાં વિઝિટ કરી શકો છો, ક્યાં પછી ક્યાંક ટ્રાવેલ કરતા હોય તો ટ્રાવેલિંગ બ્લોગ બનાવી શકો છો. આવી અઢળક કેટેગરી છે. પરંતુ ગુજરાતમાં તો આ નાને બરાબર જ છે ચોકડી. મોટા સિટીથી ઉપાડી લ્યો તો નાના ગામડાની અંદર એટલા બધા યુટ્યુબર્સ છે તો દેખાતા જ નથી. હું પણ નાના ટાઉનમાંથી જ બિલોંગ કરું છું, એટલા માટે મને યુટ્યુબની અંદરથી પહેલાંથી જ ઇન્ટરેસ્ટ હતો, એટલા માટે મેં યુટ્યુબ છે તેમાં આગળ વધવાનું સ્ટાર્ટ કર્યું. શરૂઆત હું મારી કહી દઉં ને દોસ્તો, તો મારી શરૂઆત સાવ નાની હતી અને હું ઝીરો હતો સાવ.
કારણ કે યુટ્યુબની અંદર કાંઈ ખબર જ નહોતી પડી. એટલે હું યુટ્યુબની અંદરથી વિડીયો જોઈ જોઈ અને હું આગળ વધ્યો. પ્લસ પ્લસ હું તમને એ વસ્તુ જણાવી દઉં દોસ્તો કે યુટ્યુબની અંદર તમારે સિરિયસ લેવું હોય તો તમારે કન્સિસ્ટન્સી બહુ મેટર કરે છે. એના જ વિશે હું તમને આગળ વાત કરવાનો છું. પણ શરૂઆત મેં કરી ત્યારે મેં થોડો ટાઈમ યુટ્યુબ છે તેને સિરિયસલી લીધું, પાછું વ્યૂઝ નહોતા આવતા એટલે ડિમોટિવેટ થઈ અને થોડો ટાઈમ મૂકી દીધું, પછી પાછું ચાલુ કર્યું. પછી જ્યારે એવો સમય એક આવી ગયો કે ભાઈ યુટ્યુબ છે તે ખુદ જ તે મારી ચેનલ છે તેને બૂસ્ટ કરવા માંડ્યું, એટલે કે મારા વિડીયો છે તે ધીરે ધીરે તેની અંદર વ્યૂઝ આવવા માંડ્યા. એટલે મેં તેની અંદર કન્સિસ્ટન્સી રાખી અને ચાલુ રાખી. અત્યારે યુટ્યુબ તરફથી તમે જોઈ શકો છો કે મને સિલ્વર પ્લે બટન છે તે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા તો આપવામાં આવેલું છે. આવું તમે પણ મેળવી શકો છો. તેથી તમારે સૌથી પહેલાં તો શું ચૂઝ કરવું પડશે? તમારો નિશ, કે ભાઈ તમને શેમાં ઇન્ટરેસ્ટ છે તે ફિલ્ડની અંદર જ તમે આગળ વધો, તેથી તમને આગળ જતાં મુશ્કેલી ન પડે. તમે જે નીશ ઉપર જાઓ છો તેની અંદર તમારી પાસે અઢળક આઈડિયા હોવા જોઈએ કે ભાઈ આ આઈડિયો છે તે જરૂર ને જરૂર કામ કરશે, તેની અંદર અલગ અલગ વસ્તુ છે તે હોવી જોઈએ કે ભાઈ એની ઉપર હું હજાર વિડીયો છે તે કોરે કોરા બનાવીને છાપી દઈશ તો પણ મને વાંધો નથી, તો પણ મારી પાસે કન્ટેન્ટની કાંઈ કમી જ નથી. હવે દોસ્તો આ થઈ ગઈ નિશની વાત. બીજો તમારે પોઈન્ટ છે મહત્વનો, તેના વિશે તમને વાત કરું તો કન્ટેન્ટ. હવે દોસ્તો કન્ટેન્ટ છે તેની ઉપર તમારે ખાસ ધ્યાન દેવું પડે. નિશ પછી બીજો કન્ટેન્ટ આવે છે કે ભાઈ કન્ટેન્ટ તમે કેવી રીતે તમારા વ્યુઅર્સની સામે રિપ્રેઝેન્ટ કરો છો. જો તમે તેને બોરિંગ થાય તેવી રીતની તમે તેની સામે વાતો કરો તો વ્યુઅર્સ છે તે માત્ર પાંચ સેકન્ડ સાંભળી અને ભાગી જશે વિડીયોમાંથી, તો તમારે વ્યૂઝ પણ નહીં આવે, તો તમારા વિડીયો બનાવવાનો મતલબ શું? હવે વ્યૂઝ લાવવા માટે સૌથી પહેલાં તો તમારે એવી વાતો વ્યુઅર્સની સામે કરવી પડશે કે શરૂઆતથી એન્ડ સુધી તે તમારી સાથે જોડાયેલો રહે, તે તમારી સાથે બનેલો રહે. શરૂઆત એવી કરો કે ભાઈ તેની સાથે તમે વાત કરતા હો તેવું જ એને લાગવું જોઈએ, એટલે કે એના મનની વાત છે તો તમે તમારા મોઢેથી કહી રહ્યા છો, બરોબર ને? એવી રીતનું તમે રાખો, એટલે કે અંદર તમે બોલતા હો તો સાથોસાથ તેવા વિડીયો પણ આવતા હોય તો વ્યુઅર્સને થોડુંક મજા આવે તેની અંદર જોવાની, એટલા માટે તેવું પણ તમે કરી શકો છો. ઇફેક્ટ મૂકી શકો છો, નીચે લખી શકો છો તમે બોલતા હોય તેવું, તે ઘણું બધું છે. અને શરૂઆતમાં તમે તમારું ફેસ છે તે દેખાડવા ન માંગતા હો તો તમે તેવી રીતના વિડીયો પણ એડિટ કરવાના આવે છે. ઘણા બધા અઢળક વિડીયો છે તે યુટ્યુબની અંદર પડ્યા છે કે ફેસ દેખાડ્યા વગરના વિડીયો કેવી રીતે બનાવવા, તો તમે તેવી રીતનું પણ સ્ટાર્ટ કરી શકો છો. આ થઈ ગઈ દોસ્તો કન્ટેન્ટની વાત કે તમારે કન્ટેન્ટ છે તેને ડે બાય ડે તમારે કેવી રીતના તમે હાઈ ક્વોલિટીવાળા, હાઈ વોઇસ ક્વોલિટીવાળા તમે બનાવી શકો છો. અને હા, તમને એ પણ વાત કરી દઉં કે તમારે જેટલું મેટર છે તે વિડીયો નથી કરતો, વિડીયોની ક્વોલિટી નથી કરતી, એનાથી વધારે તમારે ક્વોલિટી મેટર કરે છે તમારા વોઇસની. તમારો વોઇસ કેવી રીતનો વિડીયોની અંદર આવી રહ્યો છે તે વ્યુઅર્સ માટે ખૂબ જ મેટર કરે છે, કારણ કે તેને સરખું સંભળાશે નહીં, તમારો અવાજ ઘોઘરો ઘોઘરો આવશે, નકરા વાહનોના, જેમ કે મારી પાછળ વાહનો અત્યારે ગણાઈ જાય છે, પણ આ મેં નોઇઝ કેન્સલેશન છે તે ઓન રાખ્યું છે એટલે તમને એટલો બધો અવાજ નહીં સંભળાતો હોય. પણ જે તમારા આટલો બધો અવાજ થતો હોય તો તેવા વિડીયો પણ જોઈને વ્યુઅર્સ છે તે ભાગી જશે. એટલા માટે તમારા નોઇઝ ક્વોલિટી છે તેને બહેતર બનાવવા હાટુ તમે માયક પણ ખરીદી શકો છો, જે ઘણા બધા માયક અત્યારે ઉપલબ્ધ હોય, તમને જોતા જશો. વાયરલેસ માયક છે, આ મેં માયક લીધું તેનું બજેટ તો થોડુંક વધારે છે, પરંતુ તમે માયક છે તે હજાર પંદરસો બે હજારવાળું લઈ અને તમે વિડીયો બનાવી શકો છો. સાથે દોસ્તો તમને ત્રીજા નંબરની વાત કરું તો કન્સિસ્ટન્સી, આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કન્સિસ્ટન્સી ન હોય તો તમે યુટ્યુબની અંદર આગળ વધશો જ નહીં, એ હું તમને ગેરંટી લખીને કહી દઉં. કારણ કે યુટ્યુબ શું જુએ છે કે તમે કેટલી કન્સિસ્ટન્સી સાથે વિડીયો બનાવો છો. એટલે કે તમે શરૂઆતમાંના દિવસોમાં ખૂબ જ એમ સંદીપ મહેશ્વરીનું મોટિવેશન સાંભળી લીધું હોય તેવા હાઈ ક્વોલિટીવાળા, હાઈ રિઝોલ્યુશનવાળા તમે વિડીયો બનાવો, પણ પછી ઢીલા ઢપ થઈને બેસી જાઓ તો તેના કાંઈ મતલબ નથી. કારણ કે શરૂઆત તમે કેવી કરો છો એ કાંઈ મેટર નથી કરતી, મેટર એ કરે છે કે ભાઈ તમે તેની અંદર તેવી જ કન્સિસ્ટન્સીમાં કેવી રીતે તમે કામ કરો છો. કન્સિસ્ટન્સી એટલે કે ભાઈ તમારે તે જ લયની અંદર છે ને લાંબા ઘોડાની રેસ છે તો દોડવાની છે, એનું નામ કન્સિસ્ટન્સી કહેવાય. એટલા માટે તમારે લાંબા ટાઈમે પણ વાંધો ન આવે. આ હું આટલા સમયથી યુટ્યુબ ઉપર કામ કરી રહ્યો છું, મને તો ક્યારે કંટાળો નથી ચડ્યો. શરૂઆતમાં ચડતો જ્યારે વ્યૂઝ નહોતા આવતા ત્યારે મેં મૂકી દીધું હતું, પણ આવું તમારી સાથે પણ થશે, શરૂઆતમાં વ્યૂ નહીં આવે પણ મૂકી નથી દેવાનું, તમારે કન્સિસ્ટન્સી છે તે જાળવી રાખવાની છે. આ થઈ ગયો દોસ્તો ત્રીજા નંબરનો પોઈન્ટ. ચોથા નંબરનો મહત્વનો પોઈન્ટ છે દોસ્તો કે મેં જેમ આગળ વાત કરી કે ભાઈ ફેસ દેખાડ્યા વગરના વિડીયો બનાવો કે ફેસ દેખાડીને વિડીયો બનાવવા. હવે મેં પણ શરૂઆત કરી હતી ત્યારે ફેસ દેખાડ્યા વગર હું વિડીયો બનાવતો, કારણ કે મને ઘણા બધા સંબંધી છે, મિત્રો છે, તે બધાની શરમ આડે આવતી કે ભાઈ આ લોકો મારો વિડીયો જોશે તો એ બધા દાંત કાઢશે, મારું કેવું વિચારશે, એવું બધું થાય ને મેં લીગો. તો એટલા માટે મને પણ એવું થતું કે ભાઈ આ બધા જોશે તો મારો મજાક ઉડાડશે, અને એવું થયું પણ. ઘણા લોકોએ મારા મજાક ઉડાડ્યા હતા, ઘણા બધા છે તે દાંત કાઢતા. હું જેમ રિપ્રેઝેન્ટ કરતો આ વિડીયોની અંદર ફેસ દેખાડીને તો બધાય મારી સામે તેવી રીતની વાતો કરવા માંડતા કે ભાઈ આવી રીતના વિડીયો બનાવે છો. તો આવું તમારી સાથે થશે, પણ તમે એક વસ્તુ વિચારી લેજો કે જ્યારે તમે ક્યાંક ફેલ થઈ જશો, તમે પાછા પડશો, ત્યારે એ લોકો તમારી પાસે પૈસા લઈ નથી આવવાના કે ભાઈ અલે તું પૈસા લઈ લે, તારી પાસે અત્યારે પૈસાની કમી છે તો તું પૈસા રાખ. અત્યારે દુનિયા એવી છે જ નહીં. એટલા માટે તમારે ખુદનું જોવાનું છે કે ભાઈ તમારે કેવી રીતે આગળ વધવું. એટલે તમારે કન્સિસ્ટન્સી સાથે તમારે આગળ વધવાનું છે. પ્લસ ગામનું નથી વિચારવાનું કે ગામ તો કીધા કરશે, ગામનું તમારે નથી વિચારવાનું, તમારે ખુદનું વિચારવાનું છે કે ભાઈ હું આની અંદર કેવી રીતે આગળ વધી શકું છું. કારણ કે દોસ્તો, હાલમાં યુટ્યુબના નવા બધા અપડેટ આવે છે તો તેમાં ફેસ દેખાડેલા તમારા વિડીયો છે, તમારો ઓરિજિનલ કન્ટેન્ટ છે તે ખૂબ જ મહત્ત્વનો મેટર કરે છે. તમારી ચેનલ વધારે બૂસ્ટ થવામાં મદદ કરે છે. તમે વ્યુઅર્સ સાથે ફેસ દેખાડીને વાત કરો છો તો તમને પણ મજા આવશે ને સામે વ્યુઅર્સ જોતો હશે તેને પણ તમારા હાવભાવ જોઈને મજા આવશે. એટલા માટે ફેસ દેખાડીને તમે વિડીયો બનાવો તો વધારે સારું. બાકી યુટ્યુબ ઉપર અઢળક તેવા કન્ટેન્ટ પડ્યા છે કે ભાઈ જે ફેસ દેખાડ્યા વગરના વિડીયો બનાવે છે અને તે સારા સારા પૈસા કમાવી રહ્યા છે. જેવા ટ્યુટોરિયલના ઘણા બધા એવા વિડીયો છે, નોલેજવાળા વિડીયો છે, કાં પછી કોઈ ટીચિંગના વિડીયો છે, તેવા બધા ઘણા અઢળક કન્ટેન્ટ પડ્યા છે. તે કેટેગરીના તમે વિડીયોઝ બનાવી શકો છો. સાથે દોસ્તો, મારા મત મુજબ તમારે જો વિડીયો બનાવવો હોય ફેસ દેખાડ્યા વગરના કે પછી ફેસ દેખાડીને, તો હું તમને ચોઈસ કરીશ કે તમારે ફેસ દેખાડીને જ તે વિડીયો બનાવવો જોઈએ. કારણ કે ફેસ દેખાડીને તમે વાત કરો તો તેમાં વધારે મજા આવશે તમને પણ અને જોવાવાળાને પણ. આ તમે વિચારતા હશો કે અચાનક લાઇટ ક્યાંથી આવી ગઈ, તો હવે અંધારું થવા આવ્યું છે. પહેલાં તો રોશની સારી આવતી, અત્યારે થોડુંક અંધારું થતું હતું એટલે મેં લાઇટ ચાલુ કરી દીધી, બરોબર. હવે પાંચમા નંબરનો પોઈન્ટ આવી રહ્યો છે તમારી બધાની સામે કે ભાઈ વિડીયોની અંદર બોલવાનો ડર. આ છેલ્લો પોઈન્ટ છે અને ખાસ મહત્વનો પોઈન્ટ છે તમારા બધાય માટે કે ભાઈ વિડીયોની અંદર ઘણા બધાને છે ને બોલવાનો ડર લાગતો હોય કે ભાઈ અમે બોલી શકશું કે નહીં બોલી શકશું, મારો અવાજ સારો લાગશે કે નહીં લાગે જો જોવાવાળાને. તો તમને એક વાત જણાવી દઉં કે ભાઈ તમે બોલવાનું છે ને શરૂઆતની અંદર અરીસાની સામે પોતે ઊભા રહીને બોલો, તેનાથી તમારી પ્રેક્ટિસ પણ થશે અને તમારી પાસે એક સ્કિલ આવી જશે. તમારી પાસે એવી કોમ્યુનિકેશન સ્કિલ આવશે દોસ્તો, જે તમને કોઈની સાથે, કોઈ મોટા બિઝનેસમેન, કોઈ અધિકારી, તેમની સામે પણ તમે બોલતા હશે ને અચકાશો નહીં. અત્યારે હું શરૂઆતની અંદર બોલતો ને ત્યારે મને એમ જ થતું કે હું બધાને કેવી રીતે રિપ્રેઝેન્ટ કરી શકીશ, મારો વિડીયો છે તે કેવી રીતે બધા જોઈ અને એ બધા જોયે તો મને મારી ઉપર દાંત કાઢશે. એટલે કે શરૂઆતમાં હું શરમ અનુભવતો મારી ખુદની જાતને. પણ તમારે શરમ નથી અનુભવવાનું યાર. આ બે હજાર પચીસ ચાલી રહ્યું છે અને અત્યારે તો હોમાંથી હોહોરવા નીકળે એવા બધા આપણી જે જનરેશનના છે કે જેન ઝેડની જનરેશનના, હું પણ તેમાંથી જ આવું છું, તમે જોવાવાળા પણ કદાચ કોક ને કોક તેની અંદરથી આવતા હશે. તો જેન ઝેડના લોકો છે તે કોઈ દી શરમાય નહીં, એટલા માટે કોઈ વાતની અંદર શરમ નહીં રાખવાની. તમારી કોમ્યુનિકેશન સ્કિલ છે તે એક વધશે, પ્લસ તમે કોઈની સામે વિડીયો બનાવશો તો વિડીયો બનાવવામાં તમારે કોઈ પણ શરમ છે તે અનુભવવાની નથી, કારણ કે તમે કોઈ પણ જાતનું ખરાબ કામ નથી કરી રહ્યા. તમે સો ટચનું સારું કામ કરી રહ્યા છો, તમારે તમારી ગરીબી મિટાવી છે, પ્લસ તમારે યુટ્યુબની અંદર તમે કામ કરો છો, કોઈ બી કામ હોય તે નાનું મોટું ન હોય, એટલા માટે શરમ નહીં અનુભવવાની. યુટ્યુબ ઉપર કન્સિસ્ટન્સલી રીતે કામ કરવાનું છે તમારે બધાને. અને દોસ્તો, આ જ પાંચ પોઈન્ટ હતા જેના કારણે તમે યુટ્યુબની અંદર આગળ વધી શકશો અને ખૂબ જ આગળ વધી શકશો, બરોબર. યુટ્યુબ છે તો દોસ્તો અત્યારે સારામાં સારું માધ્યમ છે સોશિયલ મીડિયા યુઝર્સ માટે, કારણ કે ગુજરાતની અંદર હું ભાળું ને ત્યારથી બહુ ઓછા યુટ્યુબર છે.
બાકી તમે ગુજરાતની અંદર બહાર જઈને જુઓ ને તો બહુ ઝાઝા કન્ટેન્ટ ક્રિએટર્સ છે. એટલા માટે કન્ટેન્ટ ક્રિએટર બનવું દોસ્તો તે ઘણા બધા લોકોનું સપનું હોય છે, પરંતુ તમારે તેની અંદર મહેનત કરવી પડે. થોડી મહેનત, થોડી કન્સિસ્ટન્સી, પ્લસ તમારી કોન્ટેન્ટની ક્વોલિટી, પ્લસ તમારું નોલેજ, તે બધું તમે એક માળખાની અંદર ભેગું કરશો ને તો એક બેસ્ટ વીડિયો બનીને બહાર નીકળશે. એટલા માટે બેસ્ટ વીડિયો બનાવો, સારા વિડીયોઝ બનાવો, ડેઇલી કન્સિસ્ટન્સી રાખો, અઠવાડિયામાં ત્રણ વિડીયોઝ અપલોડ કરવાનું રાખો. ત્રણ ના થાય તો બે વીડિયો અપલોડ કરો, પણ કરો જરૂર, બરોબર? જેનાથી તમારી કોમ્યુનિકેશન સ્કિલ વધશે અને તમે થોડા થોડા કછુઆની ચાલ ચાલી અને આગળ વધતા રહેશો. દોસ્તો, આ મારો વીડિયો તમને કેવો લાગ્યો? જો દોસ્તો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા આવ્યા હો તો v tech news ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લેજો, જેનાથી આવા તમને કન્ટેન્ટમાં હેલ્પ મળી શકે, પ્લસ યુટ્યુબની ટિપ્સ એન્ડ ટ્રિક્સ મળી શકે. તેના વિશેના વીડિયો છે હું તમારા માટે લાવ્યા કરીશ. મળીએ દોસ્તો હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.